સાણંદના લોકોને રેલવેની સુવિધા ન મળતા સૌરાષ્ટ્ર, કચ્છ અને દ્વારકા જવામાં પડતી હાલાકી. અમદાવાદ શહેર નજીક આવેલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ગણાતો મત વિસ્તાર સાણંદમાં રેલવે સ્ટેશન તો છે, પરંતુ અહીંયા રેલવેની સુવિધા સ્થાનિક લોકોને મળતી નથી. સાણંદ રેલવે સ્ટેશન પરથી રોજની અનેક રેલવે પસાર થાય છે, પરંતુ અહીંયા સ્ટોપ જ ન હોવાના કારણે સાણંદ તાલુકાના લોકો રેલવેની સુવિધાથી વંચિત રહ્યા છે. સાણંદના લોકોને સૌરાષ્ટ્ર, કચ્છ, દ્વારકા તરફ જવું હોય તો તેમને વિરમગામ અથવા અમદાવાદ જવું પડે છે. અરજદારોએ જણાવ્યું કે કોરોના પહેલાં અહીંયા અનેક રેલવેના સ્ટોપ હતા અને અમે મુસાફરી કરતા, અન્ય રાજ્યના લોકોનો પણ અહીંયાથી મુસાફરી કરતા, પરંતુ કોરોના બાદ ઓચિંતી અનેક રેલવેના સ્ટોપ બંધ કરી દીધા છે, જેના કારણે જનતા તો પરેશાન થાય છે, પણ અન્ય રાજ્યના લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમે અહીંના સ્થાનિક ધારાસભ્ય કનુ પટેલથી માંડી કેન્દ્રીય ગૃહમંત્રી, જેમનો સંસદીય વિસ્તાર છે અમિત શાહનો, તેમને પણ રજૂઆત કરી છે. રેલવે વિભાગમાં પણ રજૂઆત કરી છે, છતાં અમારી સમસ્યાનું નિરાકરણ આવતું નથી. એક બાજુ સાણંદ ઉદ્યોગમાં અને અમદાવાદ શહેર નજીક આવેલ હોવાથી તેના વિકાસની વાતો કરવામાં આવે છે, પણ અહીંયા સ્થાનિકોને પાણીની સુવિધા એટલે કે રેલવેની જ સુવિધા અમને મળતી નથી, ત્યારે આ રેલવે જે પસાર થાય છે તેની સુવિધા મળી રહે તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર સદેવસિંહ સિસોદિયા, સાણંદ.
મારું નામ હિતેશ બ્રહ્મભટ્ટ છે અને અમે સાણંદના રહેવાસી છીએ. સાણંદની અંદર અત્યારે ઔદ્યોગિક ક્ષેત્ર અને અન્ય રીતે સાણંદનો ખૂબ ખૂબ વિકાસ થયો છે. સાણંદની લગભગ એક લાખથી વધારે વસ્તી છે. સાણંદની અંદર પરપ્રાંતીયો એટલે બહારના રહેવાસીઓ પણ આવેલા છે કે જેમને રેલવેની ખાસી જરૂરિયાત પડે છે. અમારા સાણંદની અંદર રેલવે સ્ટેશન હોવા છતાં અમારા રેલવે સ્ટેશનમાંથી ઘણી બધી ટ્રેનો પાસ થાય છે. એ બધી ટ્રેનોનો કોઈ સ્ટોપેજ આપેલ નથી. જેમ કે દ્વારકા, સૌરાષ્ટ્ર, કચ્છ, આ બધી ટ્રેનો સાણંદ થઈને પાસ થાય છે, છતાં પણ અહીંયા કોઈ સ્ટોપેજ આપેલ નથી, જેના લીધે દરેક પ્રજાને વિરમગામ અથવા અમદાવાદથી સ્ટોપેજમાં બેસવા જવું પડે છે, જેના લીધે સમયનો અને નાણાંનો વ્યય થાય છે. સાણંદની અંદર આ પ્રશ્ન માટે અમે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, રેલવે તંત્રને પણ રજૂઆત કરેલ છે. અમારા મિત્રો દ્વારા, સાણંદની જનતા દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનો ઉકેલ આવતો નથી કે કોઈ સ્ટોપેજ મળતા નથી કે કોઈ જાતનો અમને સારો જવાબ મળે જ નથી. અને આ વસ્તુના અનુસંધાને અમે અત્યારે આ ચીમકી આપવા માગીએ છીએ કે આ બાબતે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ અમારી પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન આપીશું. સાણંદની જનતા તમામ અમારી સાથે જોડાશે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને ઉગ્ર આંદોલન થશે સાણંદમાં.